ગુડ આફ્ટરનૂન, નમસ્કાર, જય શ્રી રામ, કેમ છો બધા? તો મિત્રો, આપણે ત્યાં સ્ટાફ ક્વાર્ટર છે માણસો રહેવાના, એ છે ને થોડાક ઊંચા કરવાના છે. પતરા બધા ઉતારી દીધા છે, બધું સાફ સફાઈ કરે છે ને બધો જૂના જે બ્લોક્સ હતા સિમેન્ટના એ બધા કાઢી નાખે છે ને નવા બ્લોક બસો આવી ગયા છે. બિપિનભાઈને આપણે ચકેડા ઉપર ગયા છે, એક ટોલી ખાલી કરી દીધી છે, ત્યાં ઉપરની જગ્યાએ બાકી છે એ. સાથે હવે આપણે મોટરનો સ્ટાર્ટર છે ને એનો બોર્ડ પણ પાછળ લાકડાનો તૂટી ગયો તો એ બનાવીને બધા લઈ આવે છે. બતાવીશ તમને, અહીંયા ડેલા પણ બતાવીશ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો ચાલો બતાવી તમને કેટલા ચકેડા ચડ્યા છે. હવે છે ને આ ચાર લાઈનો ચડી ગઈ છે, આનામાં અઢાર ચકેડા આવે છે બે લાઈનમાં થઈને. તો એક આનામાં આનામાં હવે કેટલી લાઈનો બાકી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, નવ લાઈનો છે. પછી તો ઓછા છે. હવે બસો ને ઉપર કંઈક જોઈએ છે હવે ચકેડા. તો બે આવશે ટ્રેલર, એકમાં એકસો ત્રીસ આવે છે એટલે એકમાં સો આવશે ને એકમાં એકસો ત્રીસ આવશે પૂરા. આજે એકસો ત્રીસ લઈ આવ્યા હતા, સાથે સ્ટાર્ટરને છે એટલે એકમાં ઓછું આવશે. અને બીજું બારી ઉપર નાખવાના જે સિમેન્ટના ઓલા આવે ને પાટિયા, એ પણ છે. વચ્ચે કાનુભા આવ્યા હતા, એ સિમેન્ટ આપણે ઠલાઈ ગયા છે. હાઈબોન્ડનો સિમેન્ટ આપણે યુઝ કરી છે આપણે ચંદુભાઈ પાસેથી. આ થઈ જાય આજે એટલે કાલે પછી આનામાં લાગી જાય માણસો, તો નીચે વાયર ખેંચવાનું ચાલુ થઈ જાય. એક ટ્રાય માટે ખેંચ્યો છે પણ હવે એ મેળ નથી પડતો, તમને બતાવું ઝૂમ કરીને. હા જો દેખાય છે થોડુંક. એ દિવસે માણસો ઓછા હતા એટલે ના થયો. નીચે પછી પિયુષભાઈની છે ને વચ્ચેની જગ્યા ખાલી છે ને દાડમને ત્યાં પાણી ચાલુ કર્યું છે ઠંડક રહે એટલા માટે. અહીંયા છે ને આ દર આપણે રિપેર કરવો પડશે, શું છે ખબર નહીં. હવે નીચે રબરની નીચે સીલ આવે ને એ નાખીને બંધ કરી દઈશું. હમણાં તો અહીંયા જોઈશે નહીં પાણી. હવે તો લાસ્ટ નીચે વચ્ચે જે વાલ આવશે એ આપણે ડ્રીપમાં જ કરી દઈશું વાલ, એટલે વાંધો નહીં આવે. બિપિનભાઈનો ફોન આવે તો લગભગ નીકળે છે થોડીક વારમાં. ચકેડા લગભગ ભરી લીધા છે, બોર્ડ ઉપાડવાના ગયા છે એટલા માટે. આજે થોડી ગરમી પણ વધુ છે, ચાલીસ ડિગ્રી પહોંચી ગયો છે. હવા પણ ઓછી લાગે. હમણાં અડધો કલાક કલાકથી હવા લાગવા માંડી છે. બપોરના નહીં તો શું છે, બે દોઢ બે વાગે હવા લાગવા માંડી જાય એટલે ગરમી થોડીક ઓછી લાગે. આમ ગરમી તો ઓગણત્રીસ ડિગ્રી, સાડત્રીસ ડિગ્રી, છત્રીસ ડિગ્રી હતું જ. આજે ઓગણચાલીસથી ચાલીસ મેક્સિમમ ગયું છે એટલા માટે આપણે હળ ને પ્લાવ આપણે પ્લાવને બધા ખેડી દીધા છે. એ તો હવે શાંતિ છે. પછી ખાલી છે ને રોટાવેટર ત્યાં થોડાક ઢેફા ભાંગવાના છે. હવે હાથેથી થોડાક છે એટલે હાથેથી બાબુ કાકાને બતાવશું કે હાથેથી ભાંગી દેશે એ ઢેફા. રોટાવેટર આપણું ફ્રી થઈ ગયો છે હવે.
કેરીઓના વેપારી આવે છે પણ રૂપિયા બહુ ઓછા કહે છે, એટલે સેટ નથી થતો, આપણો સોદો થતો નથી. સારો થશે. આપણે છે ને જે કંઈ છે ભાવ એના પ્રમાણે કંઈક લાખેક રૂપિયાનો ફરક આવે છે. ધીમે ધીમે આવશે બીજા વેપારી માંગરોળના તો આપી દેશું. તો મિત્રો, પિયુષભાઈ આપણા ઊભા છે, ઝૂમ કરીને બતાવ્યું ચહેરો એનો. આપણા સાવનભાઈ છે, આમ તો મિકેનિકલ એન્જિનિયર છે, બી મિકેનિક, પણ ખેડૂતના દીકરા નોકરી ઓછી કરે એવું કહેવત છે. હવે ફોન બધા ત્રીસ ત્રીસ હજારના ફરાવે છે. ખેડૂત સદ્ધર છે ઇન્ડિયાના ભાઈ. પાણી જાય છે, જુઓ તમે ખુલ્લામાં. આ છે ને રેફ્રિજરેટરનું કામ કરે છે, ઠંડક રાખે છે, કારણ કે ચાલીસ ડિગ્રી તો ઓલરેડી પહોંચી ગયો છે તાપમાન. તો મિત્રો, આ છે ઉપરના પતરા બધા ઉતારી દીધા છે. અહીંયા છે ને પાછળની સાઈડ ત્રણ ત્રણ ગજિયા ઉપર આવશે ને આ બાજુ બે બે ગજિયા આવશે. આમ બે સ્ટેપ થઈ જશે. આગળ જે ચાલીનું જેટલા ઉપર પતરા આવશે ને એ થોડાક નીચે આવશે ને ઓલા ઉપર આવશે, ડબલ ક્રોસ થઈ જાય પાણી એટલા માટે. આવી રીતે છે સેટિંગ, જોઈ શકો છો તમે. ને હવે છે ને મજૂરીને મારે તેડવા જવાના છે હું જીપથી, તો જાઉં થોડીક વારમાં. તો અહીંયા ફ્રી થઈ ગયા છે, નીંદવામણ કાઢે છે ને ત્યાં નીંદવા ગયા છે ડ્રેગન ફ્રૂટમાં આપણી ઓલી વાડી જૂની વાડીએ. ને આ ગજિયા આવી ગયા છે બસો, ને આ જૂના ગજિયા કાઢ્યા છે, લગભગ ચારસો એક ગજિયા જોઈશે. આ બધા બસો ગજિયા છે. રેતી પણ કાલે આપણી વાડીમાંથી લઈ આવ્યા ને સિમેન્ટ આવી ગયો છે ને આ બારીઓ આવી ગઈ છે, તમે જોઈ શકો છો બારી. આ આવી રીતે છે સેટિંગ, જુઓ તમે. બીજો બધો સામાન અહીંયા પડ્યો છે, આયરો રાખી દીધો છે અહીંયા. મોટર હવે શું છે, હવે રાત્રે ચાલુ કરશું આપણે. અત્યારે છે ને ટેમ્પરરી જે લાઇટનો બોર્ડ છે ને આપણો ઓલો સ્ટાર્ટરવાળો, એમાં થંભલામાં ભરાઈ દઈશું, પ્રોબ્લેમ ના થાય એટલા માટે આ બાજુના થંભલામાં, કારણ કે ત્યાંથી ચાલુ બંધ થાય. મોટર તો જોઈશે ને, પાણી જોઈશે કાલે રાત્રે, એટલે કિરીટભાઈ આવશે આપણે શિવશક્તિ ઇલેક્ટ્રિકવાળા, એ કરી દેશે સરખું. થયું એવું છે, ટોલીનું બેરિંગ તૂટી ગયું છે અહીંયા આગળ. મને તો મજૂરી તેડવા જવા છે, તો હવે જોઈએ શું થાય છે. ધીમે ધીમે આવે છે, ટ્રાય કરે છે આગળ આવે તો, કારણ કે નોર્મલ વજન છે, બહુ તો વજન હતો નહીં, પણ હવે રસ્તાના કારણે કદાચ તૂટ્યું હોય, ખ્યાલ નથી હવે શું થાય છે, જોઈએ હવે. આજે ગરમી પણ થોડીક વધુ હતી. ઓ સામે દિવ્યરાજસિંહ બાપુ આવે છે જો ટ્રેક્ટર લઈને, ખેડવા ગયા હતા. આવી રીતે છે સેટિંગ, હું તમને લઈ લઉં અહીંયા. તો મિત્રો, આપણે રાજભાઈની વાડી આવ્યા છીએ. પેલું બેરિંગ તૂટી પડી છે ટ્રેલરને ટ્રેક્ટર લેવા માટે. હવે એને છે ને નીચે બધી માટી નખાવી અહીંયાથી ખાડામાંથી ઉપાડીને, ને આ થોડુંક સીધું કરાવ્યું છે. આમ આવી રીતે ઓલું હતું ને કાપીને બધું સીધું કરી દીધું છે વ્યવસ્થિત રીતે. જો તમને બતાવું અહીંયાથી, આ છે ને થોડોક આ બાજુ આગળ હતો ને ઓ બાજુ થોડોક આમ સુધી હતો, બધો કાપીને આમ નાખી દીધો છે સાઈડમાં. લપસી જવા છે અહીંયા. ઓલા માણસો સવારનો મૂકી આવ્યો તો ડ્રેગન ફ્રૂટનો આપણે નીંદવા માટે, તો એ આવે છે હાલીને. હવે જીપ તો લેવા જવાશે નહીં મારે, એટલે હવે કરીએ કંઈક. શું થાય જોઈએ. આ પવનચક્કી છે ને બસો નવ નંબરની છે, સિમન્સ ગાવેન્સ. બંધ થઈ ગયું છે લગભગ વર્ષ એક થયું બંધ, વર્ષ છ આઠ મહિના, આઠેક મહિના જેવું થયું બંધ થઈ ગઈ છે. ખબર નહીં શું કરે છે. ચાલો વિડીયોને કરીએ એન્ડ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને આવજો, રામ રામ.